અસામાજિક તત્વોના અડ્ડા પર પ્રશાસનની બુલડોઝરની કાર્યવાહી. જૂનાગઢના 108 કેસોના આરોપી એવા દેવરાજના ગેરકાયદેસર બાંધકામ સહિત અનેક દબાણો પર ફેરવાયું બુલડોઝર. પ્રશાસને કુખ્યાત આરોપી કાળા દેવરાજની ચાર મિલકત દબાણો પર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી. કુલ 2400 સ્ક્વેર મીટર જમીન ખાલી કરાવાઈ. જૂનાગઢના એસપી સુબોધ ઓડેદરાએ ગુનેગારોને સીધી ચેતવણી આપી કે કાયદા વિરુદ્ધ પ્રવૃત્તિઓ બંધ ન કરનાર તત્વો માટે હવે પરિણામ ભયંકર આવશે. અસામાજિક તત્વોના અડ્ડા પર પ્રશાસનની બુલડોઝરની કાર્યવાહી. જૂનાગઢના 108 કેસોના આરોપી એવા દેવરાજના ગેરકાયદેસર બાંધકામ સહિત અનેક દબાણો પર ફેરવાયું બુલડોઝર. પ્રશાસને કુખ્યાત આરોપી કાળા દેવરાજની ચાર મિલકત દબાણો પર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી. કુલ 2400 સ્ક્વેર મીટર જમીન ખાલી કરાવાઈ. જૂનાગઢના એસપી સુબોધ ઓડેદરાએ ગુનેગારોને સીધી ચેતવણી આપી કે કાયદા વિરુદ્ધ પ્રવૃત્તિઓ બંધ ન કરનાર તત્વો માટે હવે પરિણામ ભયંકર આવશે.